તો હાલો મિત્રો, રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મિત્રો, આપણે પણ ખૂબ મજામાં ને તમે પણ ખૂબ મજામાં હશો. આપણે જો મજામાં હશે ને એટલે જ જો આ ઘઉંમાં પાણી વારવા આવ્યો છું, બરોબર છે? તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફૂલ સબસ્ક્રાઈબ કરી લેજો, બધું તમે કરી લેજો. તો આજે આવી ગયા જો આપણે ઘઉંમાં પાણી વારવા હાટું, બરોબર? આ છે અમારા ઘઉં, અમારા એટલે કે મેં વાવવા રેખા, વાવવા એટલે કે સમજી જાય જો, એમાં બીજું કંઈ કંઈ કહેવાનું ન હોય, વળીએ વાર એટલે સમજી જવાનું હોય તમારે બધાને મિત્રો, આપણું તો કંઈ છે નહીં, બરોબર છે ને? તો 7-8 દિવસ પછી આવ્યો છું હું અહીંયા ઘઉંમાં પાણી વારવા હાટું. 7 દિવસ, લગભગ 7થી 8 દિવસ જેવું થયું છે, ત્યાર પછી હું આવ્યો છું. આ ટેફા આવે પડવું પડવું થઈ ગયા, હમણાં પડત હું બોલવાનું વેત ન રહે તમને, પડે જ હું. આવું ને આવું ધંધા છે મારે તો, આવું જેઠાલાલ જેવી જિંદગી થઈ ગઈ છે. હાલતા મુસીબત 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 એવા જ રાખતી હોય. બોલ શું કરવું આમાં મારે? જો આ ઘઉં કેટલા મસ્ત થઈ ગયા, મોટા મોટા પારા ઢક ઉપર થઈ ગયા, કેટલા જોરદાર અને મસ્ત ઘઉં થઈ ગયા, બહુ જોરદાર જબરજસ્ત ઘઉં થઈ ગયા. બોલો, આવા ઘઉં થઈ ગયા છે. આ નીકળતા નથી યાર, હમણાં નીકળવા મળે ને તો મજા આવે. થોડાક ડુંડી ઉપર આવે ને, ડુંડી થવા મળે ને તો મજા આવે એમ. બીજું કંઈ અમને વાંધો નથી એમાં કંઈ, ડુંડી તો આવે તો સારું જ કહેવાય ને. અને આ બાજુને ક્યારે પાણી આવે છે, આ બાજુ ક્યારે પાણી આવે છે, આવે છે, આવે છે ને, આવે છે પાણી, બરોબર છે. તો હાલો આપણે ઓલી પર નાકું કદાચ ભરાઈ જવાય છે, પારિયું પારિયું એટલે કે ઓલું કહેવાય ક્યારો, ક્યારો ભરાઈ જવાય છે. તો આપણે ક્યારો વારી લઈને બધું કરી લઈએ મિત્રો, બરોબર છે. તો તમે કે વ્યા ન જતો હાઈન્ડ લગી, મારી ભેગા ને ભેગા રહીજો વિડીયોની અંદર હો. હું વિડીયો તમને બતાવ્યો કરે, ઘઉં બતાવ્યો કરે, તમે તો ઘઉં જોયા જ હશે, હું ખોટો બતાવ્યા કાંઈ નહીં, તમે જોઈ લીજો બરોબર તમારી રીતે સારું, બરોબર. જાય ઓલી બાજુ ક્યારો ભરાઈ ગયો હશે, અહીંયા પાણી આવવા માંડ્યું ફૂલે ફૂલ બધે હવે. તો હાલો જાય ક્યારો ભરી લે, ક્યારો ભરી ઓલો યાર ભૂલાઈ જાય છે, ક્યારો ભરી લે, ઓલો નાકું વારી લઈએ આપણે, ક્યારો ભરાઈ ગયો છે, બરોબર છે મિત્રો. ચાલો તો મારી હારે હારે તમે બધા આવો હો, હાઈન લગી ક્યાંય જાતા નહીં, મારી હારે જોડાઈ રહીજો વિડીયોમાં, લાઇક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર છે મિત્રો. અને કોને કોને ઘઉં આવડા થયા કોમેન્ટ પણ કરી દેજો. એટલે આ ફટાફટ નાકું વારી લે, એ તૂટું બીટું નથી ને ક્યાંક ને ડૂસા નીકળી જાય, મને ખબર જ હતી જો અહીં ક્યાંક તૂટે. અહીંયા બે ઠેકાણ જો હમણાં તૂટી ગયું, ઓલી બાજુ હું જોવા ગયો ને તો જો અહીંયા તૂટી ગયું. શું કરું, એટલે અમે પાણી ભરાય એટલે દુનિયાભરનું થાકી જાય હો આમાં. આ 7-8 10 ધોરિયામાં પાણી વારું ને, 7-8 10 કેરામાં પાણી વારું ને ફીણ આવી જાય. જો બહુ પાણી ભરાય આમાં ભાઈ. ઓહો, જો પાણી ભરાણું છે ને, પાણી બહુ ભરાય આમાં ભાઈ, શું કરવું? આ 7-8 10 12 ધોરિયા એટલે કેરમ પાણી પાઉં ને એમાં તો માથાકૂટનો પાર નથી. ઓલી બાજુ પછી જાય તો નહીં વાંધો આવે, પછી તો આરામથી હેલ્યું જાય, બસ નહીં વાંધો આવે. આમાં પાણી છે ને, પાણી જો એમનો નદીમાં કેમ પાણી સ્થિર ભર્યું એવી રીતે સ્થિર ભરેલું રહે, કંટાળી જાય એવું, માથાકૂટનો પાર નથી એમાં બધું, બરાબર છે. આ બાજુ તો વાંધો ન આવે, આ બાજુ પછી પાણી ઘાયે ઘા જાય.
બહરાટી બોલે છે. હજી કેટલા થોડાક ધોરિયા છે, બાકી વાંધો નથી. પછી જ પાણી પીવું જાય કાંઈ ગામ ઓલી બાજુથી. એક, બે, ત્રણ, ચાર, બસ ચાર કેરાવા માથાકૂટ છે, પછી નહીં વાંધો આવે. ચાર કેરાવા માથાકૂટ છે, પછી નહીં વાંધો આવે. પછી તો પાણી હેલું જાય. પછી તો ઓલી બાજુ ઓલું છે ને ભૂંગળું ભૂંગળું સટકાઈ દઉં એટલે હું પાણી પછી આ બંધ થઈ જાય ને ઓલી બાજુ ચાલુ થઈ જાય, એવું બધું છે મિત્રો. માથાકૂટનો પાર નહીં. ઘઉં ખાવા, ઘઉંનો ખાવો છે, એમને તો ઘઉંનો ખવાય, બરાબર છે ને ભાઈ? આ ઘઉંનો ખાવો છે, ઘઉંનો એમને તો ખવાતો નથી. શું કરવું હું ભાઈ? સારું, બીજું હું પાણી ધીમે ધીમે વારી તા મોટા થઈ જાય, વઢાઈ જાય, કપાઈ જાય, ખવાઈ જાય, બધું થઈ જાય ભાઈ. શું કરું ભાઈ, આમાં કામ કર્યા વગર છૂટકો નથી માણસને. કામ તો કરવું પડે ને ગમે ત્યાં. મસ્ત ઘઉં થઈ ગયા મોટા મોટા, જો કેવા સારા. બપોર થઈ ગયા, 12 વાગી ગયા, 12 લગભગ વાગી ગયા છે, 12 11:45 જેવું થઈ ગયું ને આપણું ટિફિન પીડ્યું છે ઓલી ગાડીએ સેટે પડે અને ક્યારો વારીને આપણે જવા તો ટિફિન લેવા જાય છે. ટિફિન લઈ આવી, પછી ફરી પાસે એક ક્યારા મૂકીને આપણે ખાઈ લઈએ, બરોબર. મકાઈ કેટલી મસ્ત મકાઈ થઈ ગઈ મોટી મોટી, બરોબર. આ લોકો ધોરીઓ કરી ગયા નીકળે એવું બધું, ખબર નહીં શું કરવાનું હવે. જો મકાઈ કેટલી મસ્ત થઈ ગઈ. ફટાફટ આપણે લઈ આવી ટિફિન. આ આવી ગઈ આપણી ગાડી ને ટિફિન પડ્યું છે ગાડીમાં, બરોબર. ઠેલી ટીંગાડેલી છે આપણે, જો આ ઠેલી ટીંગાડેલી છે ગાડીમાં. આને અહીંથી આમ કાઢી નાખીને પાછળની સાઈડ મૂકી દઈ ને ઠેલી હડીકલ જેવી છે, તૂટી ન જાય હરખી, દાંડી હતા રસ્તામાં. એ બાપા નીકળી તો ઉતાર ના પાડ નથી મારે. આ મૂકી દે આપણે, જો અહીંયા ભરાવી દઈ હવે, બરાબર. અને હવે જો આ કર્યું ચાલુ અને જાય હવે, જાય હવે ઓલા પણ આપણે, બરોબર. હાલો વ્યા જાય નહીં આવે. Let's go, come on. તો ફટાફટ આપણે નાકું વારી લઈ કે ટિફિન તો ઓલા પણ ગાડીમાં આમ પડ્યું છે. આપણે એક ક્યારો વારીને ટાઈમ થાય ને તો ખાઈ લઈશું, નકર ફરી પાછું એક ક્યારો વારી લખું, બરોબર છે. જો અત્યારે જાય છે, કેટલાક પાણી પીગું જોઈ લઈએ આપણે, કેટલેક પાણી પીગું છે ભાઈ. અહીંયા કણે પાણી આપણે લીધું છે, ઓલી બાજુ હતું ને એ ક્યારે બધા પી ગયા ને આ ક્યારામાં પાણી જાય છે, સીધા ક્યારામાં પાણી. ત્યાર પછી ઓલો ટીપણું રહે ને ત્યાં લગીનું પારિયું બાકી છે, એ પારિયું પી જાય, પછી ઉપરની સાઈડ પારિયું. આવું જ આપણે કરવાનું છે, પારિયા પછી પારિયા પાવાના છે. ચાલો હવે નાકું વારી લે ફટાફટ, બરોબર.
નાકું વાળું જોઈએ, પછી ખાઈ લઈએ આપણે, નાકું વાળું પછી. તો મિત્રો, લાઇટ વહી ગઈ હતી, 1 કલાક ઉપર થઈ ગઈ, 1 કલાક થી લાઇટ ગઈ હતી. તો અત્યારે લાઇટ આવી છે. હું ગયો તો વાડીએ, ત્યાં ચા પાણી બનાવ્યો ને આપણે ચા પીધો. ત્યાર પછી ઘણી વાર આપણે લાઇટ વહી ગઈ હતી, 1 કલાકે લાઇટ આવી, બરોબર 1 કલાકે લાઇટ આવી. વિચાર તો કરો, બસમાં 1 કલાક ઉલાડ નાખી, ખાડ દઈને કાપી નાખી. 1 કલાકે લાઇટ આવી અને હું ગયો તો વાડીએ, વાડીએ ચા પાણી પીધો. ત્યાર પછી ઘણી વાર હું ત્યાં બેઠો, ત્યાર પછી લાઇટ આવી તો ત્યાંથી મોટર ચાલુ કરીને અહીં આવ્યો હોય હાલીને, બરોબર. ચાલુ ક્યારામાં અત્યારે મૂકીને ગયો, ચાલુ ક્યારો એટલે ઓલો ક્યારો તો કમ્પ્લીટ ભરાઈ ગયો, તો આ કોરું નાકું હતું એમાં મૂકીને ગયો હતો એટલે વાંધો નહોતો. એટલે ત્યાં ભરાય ભરાય એટલી વારમાં હું અહીં પહોંચી જાઉં પાછો, બરોબર. તો આપણે જોતા આવી કેટલુંક નાકું ભરાણું, કેટલું. આ જો નકર તો આ અટાણે ઘણું ખરું ક્યારો ઘણો ખરા પારિયા પી ગયા હોત. પારિયા એટલે કે યાર ક્યારા ઘણા ખરા પી ગયા. લાઇટ નહોતી, 1 કલાક વચમાં લાઇટ વહી ગઈ. મેં ખાધું, એવી રીતે કર્યું, ખાઈ પીને ઊભો થયો, થોડીક વાર થયો લાઇટ વહી ગઈ. ત્યાર પછી કલાક એક લાઇટ આવી. એટલે સાંજે હજી કલાક ઉપર મોડું. શું કરું ભાઈ આમાં? કાંઈ વાંધો નહીં, ઝીકી નાખશું. હજી દિવસનો ક્યાં પાર છે, આજ નહીં તો કાલ, કાલ પી જાય, કાલ નહીં તો પરમદી પણ પી જાય ખરું. બીજું શું ને. હાલો, હું ફટાફટ નાકું વાળ લઉં, વાત લાંબી કરવી નથી આપણે, બરાબર. તો મિત્રો, ઓલી બાજુનું પારિયું લાંબુ હતું, લાંબુ પારિયું પી ગયું. અત્યારે આ ટૂંકા પારિયામાં જાય છે પાણી, આ ટૂંકું પારિયું અને ટૂંકા પારિયામાં પાણી જાય છે, બરોબર. જો અહીંથી આમ ફરતું પાણી જાય છે, બરોબર છે. ને વીડિયો છે ને આપણો વ્લોગ છે ને આપણે અહીં પૂરો કરવો પડશે એમ છે, કેમ કે આપણા મોબાઈલમાં એટલી બેટરી નથી કે વધારે પડતો વીડિયો શૂટ કરી શકીએ. તો મળશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી. મિત્રો, આપણે લાંબા વીડિયો શૂટ કરી શકીએ એમ નથી કે 10% લગભગ બેટરી છે, એટલે લાંબા વીડિયો આપણે શૂટ કરી શકીએ એમ નથી. એટલે કહું છું, આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી મિત્રો. હાલો, આવજો બધા.